જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. તો આજે છે નવ માર્ચ ને નવ માર્ચ એટલે મારી વંશિકાનો બર્થડે. તો ઘણા દિવસથી આ નાની નાની ક્લિપ્સ બનાવું છું વ્લોગની, પણ ભેગું નહોતું થતું. રીઝન ઘણા બધા છે. એક તો પહેલાં છે ને વંશિકાનો બર્થડે હતો ને, તો મેં પહેલાં એવું પ્લાન કર્યો હતો કે ત્રણ દિવસ, એક તો શિવરાત્રિ આગલા દિવસે હતી, આજે શનિવાર હતો ને રવિવાર હતો, એક દિવસનો રજા રાખીને અમે ક્યાંક નાનકડી ટ્રીપ ત્રણેય જઈએ એમ ફરવા માટે. પણ મેં પાડ્યો પોપટ, મને આવ્યો પાટો, એટલે એ નીકળાણું નહીં. તો પછી કેન્સલ થયું એ. તો બીજે બીજો પ્લાન અમે એવો કર્યો હતો કે અમારે ગ્રાન્ડ સેલિબ્રેશન રાખવું હતું બર્થડેનું, મોટી પાર્ટી ને એવું બધું વિચાર હતો કે સાઠ સિત્તેર જણા થતા હતા, સો જણા, અને મોટી પાર્ટી સરસ રાખીએ અને બધાને બોલાવીએ અને એન્જોય કરીએ. પણ એમાં પ્રોબ્લેમ એ હતો કે પછી એવું વિચાર આવ્યો કે વંશિકા હજી એના માટે બહુ નાની છે, આપણે એ સમજશે નહીં કે કોણ આવ્યું કોણ નહીં, અને ઉપર જતા એ ઇરિટેટ થશે. એક મિનિટ હો, મારો હાથ દુખે છે, એક મિનિટ એક મિનિટ. તો પછી એવું થયું કે વંશિકા થશે ઇરિટેટ, એટલે અમે એ પ્લાને કેન્સલ કર્યો કે એ હજી સમજતી નથી, પાંચ સાત વર્ષની થશે પછી આપણે કરશું, કરવું પડશે, કારણ કે આપણી સંસ્કૃતિ એવું નથી કહેતી કે આપણે બર્થડે પ્લાનિંગને એવું કરવું જોઈએ, પણ બચ્ચા લોકોને અત્યારે બધા જોડે રહેવું જોઈએ, એટલે કરવો પડશે. પાંચ છ વર્ષ પછી એના ફ્રેન્ડ્સ બનશે ને પછી. એટલે અમે એ પ્લાને કેન્સલ કર્યો. પણ નાનું મોટું સેલિબ્રેશન છે. ઘરેથી બરુલાથી ભાઈને રૂપલને આવ્યા છે, રક્ષિત આવે છે, મારા મમ્મી પપ્પા આવે છે અને બે ત્રણ ફ્રેન્ડ્સ બધા છે એ આવે છે. એ નાનું મોટું સેલિબ્રેશન કરશું. પણ અમે વંશિકા માટે લીધી છે એક સ્પેશિયલ ગિફ્ટ. હવે શું ગિફ્ટ છે એના માટે અમે પાંચ છ દિવસથી આમનામ ચક્કર મારતા હતા. એ જોવું હોય ને તો તમારે વ્લોગમાં આગળ જોવું પડશે કે વંશિકા માટે અમે લીધું શું છે. બહુ મસ્ત ગિફ્ટ છે, તો આગળ જોવો, સ્ટે ટ્યુન. આમ તો હું લગભગ લખી દઈશ કે અમે શું લીધું છે, બટ સ્ટીલ જોજો, બહુ મસ્ત ગિફ્ટ લીધી છે, બધાને ગમશે. તો સ્ટે ટ્યુન, આગળ વધીએ ને. બહુ હડબડી છે, થાકી ગઈ છું, ત્રણ ચાર દિવસથી આમનમ છું. એટલે ચલો મળીએ, હજી મારે બહુ બધા કામ છે અને ગેસ્ટ આવી ગયા છે, એટલે મળીએ. ચલો બાય બાય.
હાય વંશિકા, હાય. આ છે અમારા બર્થડે ગર્લ અને નવા નવા કપા પહેરીને રેડી છે. બતાવ તો તારા કપા. આમ સીધી થઈ છે. Happy birthday Vanshika. Vanshika, કોઈ હેપી બર્થડે કહે તો શું કહેવાનું? એ વંશિકા, હેપી બર્થડે કે કોઈ તો શું કહેવાનું? Thank you બોલો. Thank you. તો સીધ જાચો. મોટા પપ્પાને લેવા? મોટા પપ્પા આવ્યા તારા? બીજું કોણ આવ્યું? દીદુ ભાઈ, પછી દીદુ, ત્રણેય આવ્યા છે. પછી નાના નાની આવે છે? નાના નાની આવે છે? બે આવ્યા છે. હા, તો thank you બોલ દો હવે. આ બધા તને વિશ કરશે હેપી બર્થડે, thank you કહી દો. Thank you કરી દે તો. ઓ ઓ ઓ મકાનો.
Happy birthday. જો બાપુ છે એવા.
આમ લાવું એને. એ આમ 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 નથી કે આમ આમ આમ. યો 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 યો.
ઉભો રહો પેલા, તમે જ્યાં જઈએ એમ પછી હું જાઉં.
જોઈ છે. કોણ છે? જવું તને?
આવું તારે અમારે ઘેર જવું.
દીદુ પાસે જાવ તારે? દીદુ પાસે જાવ.
આ સામાન મૂકી દીધો કે? એ ગટુ, આવો ને તાર ઘેર પાછું.
ક્યાં જવું તારે?
તાર બર્થડે છે આજ. મને ક્યાં લઈ જાય પાર્ટીમાં?
શું કરશું પાર્ટીમાં આપણે?
હા કા.
એ જો, આ કેવા હરખાઈ ગયા. આવું છે તારે? ઓય, તારે આવું છે? ઓય, હાલો હું જાઉં છું હો, ટાટા.
નહીં કે કે નહીં ટાટા. ટાટા ટાટા કહી દે.
જા, આવું છે તારે?
ટાટા કહી દે.
જો આ કેવી હરખાઈ ગઈ, મારે હું જોતી નથી વંશી કઈ.
ટાટા કહી દે.
ટાટા કઈ.
હા, ટાટા.
હાલો હું જાઉં હો.
હા, જા.
તારે મોટા પપ્પા ભેગું જાવું?
હા.
કે દીદુ ભેગું જાવું?
હે કે આગળ તું કહેતી હતી કે દીદુ દીદુ દીદીને વાલા વાલા જ કર દે, વાલા વાલા કિસી આપી દે દીદીને.
દીદુ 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 ભેગું જાઉં. હાલો હાલો બોલો.
ઓ આગા લે, આગા લે, આગા લે, આગા લે, આગા લે, એ આગા લે, આગા લે.
હા, આગળ આગળ
કિસી કેમ અપાય દીદુને?
આગળ આગળ.
કિસી આપો, કિસી આપો. એ આ
જો આજે છે ને અમે નવો અનુભવ કર્યો. અમે ફસાઈ ગયા લિફ્ટમાં, લાઈટ જતી રહી છે અને અમે છીએ લિફ્ટમાં. હવે જોઈએ શું થાય હો. ત્રણેય જણા છીએ. વંશિકા બતાવો જોજો હમણાં. શું કાનજી, નવો અનુભવ ને?
હમ.
જો વંશિકાબેનને ભૂખ લાગી હતી ને તો એ ખાય છે બનાના. વંશિકા, શું થયું બેટા? બનાના નહીં થયું શું? ઓફિસ ગયા હતા આપણે, પછી ઓફિસ ગયા હતા કે આપણે જે જેવા લાગ્યા હતા? મંદિર ગયા હતા ને, અને પછી લાઇટ વહી ગઈ, આપણે ફસાઈ ગયા લિફ્ટમાં. લિફ્ટમાં હવે વેઇટ કરીએ છીએ, કોઈક આવીને તાળું ખોલે ને તો નીકળીએ એવો. હે,
બાપા. હલો હલો, અરે સર ઉસકા હે ફોટો એ હું છું.
ઓહો, આ શું છે? નાનું લાયા? હે, નાનું ને કે એના માટે તો હું બહુ નાની છું હજી. નાનું આતા બધા પૈસા આપ્યા છે, એ પૈસા નથી જોતા. લાવ ખોલી દો, લાવ લાવ. ફાઇનલી અમારું ડેસ્ટિનેશન આવી ગયું છે, વંશિકાનું ગિફ્ટ લેવાનું. કેટલું બધું ફરીને આજે લીધું જ. જો શું લઈ આવે જોઈએ અંદર જઈને. ચલો
ચાલ ભાઈ, બધા ખાઈ લે.
હવે હવે મોટા પપ્પાને દઈ દે, મોટા પપ્પા દઈ દેશે.
અહીં દઈ આવ, જા અંદર દઈ આવ, જા. અહીં ચાચુને દઈ દીજો.
જોઈ લે, ખાલી લઈ લે, દઈ દે, દઈ દે અહીંયા. બસ, હા.
લઈ લ્યો.
લઈ લો, હવે આપણી છે બેટા.
હા, લે હવે બંધ કરી દે, બંધ કરી દે.
સાક્ષાત લક્ષ્મી જે વાત દેવા.
લાવ હવે આપણે.
શું છે હવે? કે પહેરાઈ દે?
કઈ કરી ન દીધો હે, કઈ કરી ન દીધું. કાલે કે તમે આવજો ને, હું કઈ ગોઠવી દઈને.
અરે સારા.
અહીં ત્યાં તો જો.
બતાવો, શોમી શોમી બચ્ચા. અરે વાવ વાવ વાવ. નાની તો મૂકી દીધા કે. આહા હા, વંશિકા કદલી પેલી છે. વાવ, મારા દીકરાએ કદલી પહેરી.
આમ હાથ આમ કર દે, આમ હાથ કર દે બે બતાવી દે.
વંશિકા thank you કહી દે ડેડીને. વંશિકા, ડેડી ગિફ્ટ આપી ને, વાલા કરી દો, વાલા કરો ડેડીને. આમ ઊભી થઈને સરખું
ઊભી થઈને વાત કરે ગાલે ગાલે.
ઊભી થા.
ઊભું પણ થવાતું નથી તો શું કરું?
કે આવો દીદીને.
દીદી બે મેચિંગ મેચિંગ કર્યું.
ઓહો ઓહો,
પછી આપો અહીંયા આ ગાલ ઉપર, આ ગાલ ઉપર.
એમને તો આઈડિયા તો મૈયાનો, તો મૈયા નહીં દેવાય ને. મૈયાનો શું વાંક?
આમ બતાવ તો ખોલી, ક્યાં તે લીધા? ખોલ દો, ખોલ દો.
એમ કે ઊભા થઈ જાય કરી દે.
ખોલી દો. વંશિકાના ભાઈ ગિફ્ટ લાયા ને વંશિકા માટે.
કોણ લેવો પીલો? લાઈ કે ભાઈ, શું લઈ આવ્યો કોઈ?
યે વાવ વંશિકા, વાવ! બતાવ મને, મૈયાને બતાવ.
વાલા કર દે. હા બસ, હા, એ પગનું હાથનું બધું કરાવવું પડે.
ઓહો, જે જે કર્યો. ગનુ દાદા ક્યાં? ગનુ દાદા ક્યાં? જે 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 યસ.
વંશિકા,
મમ્મી ને રૂપલ આવી ગયા છે ને પપ્પા ફોટો પાડવા બિઝી છે. અમારા હીરોની એન્ટ્રી.
આમનું જો.
આ અમારા મોંઘેરા મહેમાન.
કોણ આવ્યું? હે, આમ કોણ આવ્યું? ભાઈ આમ રહ્યો, સાઈડમાં રહ્યો. હવે આપણે પગ હાલો. કે Thank you એમ કે કે thank you તો કે.
કોણ છે? કોણ છે? વાલા કલ્યો.
તેથી રડતી હતી કા?
હવે ઘડી કોઈ આપણે આમ નહીં જવાબ.
એ ક્યાં રડતી હતી?
નો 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 નો. તે ભાઈને બાબા બતાવ્યું તારું?
જ્યાં
બાબા ક્યાં?
ઘેર ગયા.
એ નહીં, તારા હાથ વાળું બાબા ક્યાં?
મન દેવું, મન દેવું.
એ કોઈ એમોજી એમોજી
કોકોમેલન. આજે અમારી કેક છે કોકોમેલન થીમ. એ અમારી વંશિકા કોકોમેલન બહુ જ જોવે છે ને.
ઓલું નથી, આ છે માચીસ છે.
આ લાઈ છે એની માસી. મારું યાર લાગ્યું છે.
ઓ, એડવાન્સમાં.
એડવાન્સમાં હેપી બર્થડે.
આ બિસ્ટોલ પીવા માટે લાવે, પણ બિસ્ટોલ બ્લોગમાં નથી બતાડવાની.
No smoking is injurious to health. એવું છે, ચાલુ કરવાનું છે. કરી દે આમ તો.
મારી વંશિકાની બેયની છે, એટલે હું બે નાખું છું. હું એ બે વર્ષની થઈ, વંશિકા બે વર્ષની. હવે પેલા આનો ફોટો પાડી લ્યો બે કેકનો. કાંઈ અમારા વંશિકા મેડમની કેક મસ્ત મસ્ત અને અમારી એપી એપી આર એપી એપી વંશિકા happy happy birthday.
Garba dance કરો, ગરબા ડાન્સ કરો.
બત્તી ચાલુ કરો ની.
થઈ ગયું. આપે એમ એમ એ આ હેપી બર્થડે ટુ you. ઉભા એક મિનિટ, એક મિનિટ. એ આને કાપી લો. આ ઉભા રહી જાઓ જીયાન, ઉભા. એક એ આને કાઢી લો જીયાનો ને. યે, અલે વાહ, આ અલે વંશિકા, વંશિકા, એ ઉપર ઉપર લાગી જાય, લાગી જાય. યા, આ મૈયાને ખવડાવો, મૈયાને ખવડાવો.
આ મયન ખવડાવજે.
આ આ- આ લઈ લે.
ભાઈ તો હાથમાં પકડાવી
મૈયાને ખવડાવો.
યમ યમ યમ. હવે ડેડીને,
એ આ.
હવે દીદીને, જીલુને ખવડાવ.
એને હાથ બે હાથ. અલે અલે, લઈ લે, આ લઈ લે.
એ પેલા આ લેવું પડે બેટા. હાલે હાલે,
એ હા, હું કપડા એને ઓલો જીલુને જીલુને ખવડાવ.
બગાડી મોઢામાં એના કરતા રહ્યા દે.
અરે અરે, હાલા હાલા દીકરા, તારા કપડા ખરાબ થઈ ગયા છે.
વાંધો નહીં, કપડા છે બીજા.
આ આ એને ઉભાડ દે, આની ઉપર ઉભાડ દે, ઉપર.
હવે બેસાડી
આ એક આ ઉભાડ દે, આ ઉભાડ દે ને ઊભી રહેશે. હા, અલે એ વંશિકા, અલે આ લઈ લે. અહીંયા અહીંયા દીદુને આપો. આ દીદુને ખવડાવ.
દીદુને ખવડાવી દે.
અહીંયા ભાઈને ખવડાવ. એ આ યા ઊભી ની જો. ચાલુ. દીદુને આપો.
હાલે હાલે, આમાં
સાફ સીમા કંઈક લાવતો, ટીશ્યુ પેપર વાળીને સાફ કરવું કે દીદુને આપ. તારે ખાવી? હલે ને, તને આપો. હલે.
Investments in securities market are subject to market risks. Read all the related documents carefully before investing.
ઈ જોઈ જા.
વાંધો નહીં, જાઓ.
હા, લ્યો.
આમ પકડી નાનું દે.
મારે
ઉભા આ પકડી રાખજો.
क्यों नहीं?
આમ નાનું
I know.
અલે
Why would I forget?
Hello Pankaj, આવી જાઓ.
That was in the past. This anniversary travel की तैयारी करो।
એ વાંધો નહીં, એ તો જાઓ જાઓ તમે. ઈ તો ખાઈ ગઈ, ખવડાવી દીધું.
સીમા, આ સીમા.
આ ચાલુ જ છે.
ખવડાવી દે એવું પૂછતા હતા.
લે. હા હા ભાઈ,
The credit card due date now has a new date with UniPaycheck, India's first monthly salary subscription.
ભાઈ પાસે લઈ લ્યો ભાઈ,
કહેતા હતા
મૂકવું છે
નહીં, કંઈક કહેતા હતા.
વિડીયો મૂકવો છે કાના? પિયુષ બાકી છે ને? એ નહીં પડે, એ નહીં પડે,
જરીક ઓલી બાજુ બેહાડજો તો જરીક આગળ.
નહીં નહીં પડે પપ્પા. જા પિયુષ પી. ઓ ફોટો કોઈ નથી પાડતું કારણ કે મોબાઈલ કેમ ગયો?
કઈ નહીં, ફોટો નથી પાડતો તો કઈ વાંધો નહીં, તારો લઈ લે.
ફોટો પણ પાડવો છે, મારા પપ્પાને મમ્મીને રહી ગયો, મારો રહી ગયો.
એને બહુ ભાવે, ધ્યાન જોશે આપણું.
હાલો તો, હાલો તો જીએન આવી ગયો તો જીએન તમારે ચારેયનો.
મનુ સ્માઈલ.
કાના તો આવ્યો નહીં ને.
જીએન આ સાઈડ, જીએન, જીએન.
તો ફાઇનલી પિયુષભાઈ આવી ગયા છે કેક ખવડાવવા. એ
આ ભાઈ બેન નો મસ્ત ફોટો આવ્યો ખવડાવતા.
હા, તું તો ખવડાવી દે વંશિકા. ખેવરે ખેવરે ભાઈને ખેવરે.
જો આ બધે જો
હવે મોટા પપ્પાને ખવડાવી દેજો હો.
જો હેપી બર્થડે. વંશિકા ખવડાવો, તું ખવડાવ, મોટા પપ્પાને આપો હવે.
એના હાથ ખરાબ થશે, રેવા દો.
હા નહીં વાંધો નહીં.
આય છે, આય છે, આય છે, હાથમાંથી લઈ લે, હાથમાં છે ને લઈ લે.
હા આપો.
હા
એ આઈ હે good girl, good girl.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
એ દીદી આપે.
હવે તું ડેડીને ખવડાવીશ? આલે તું ડેડીને ખવડાવ.
મૈયાને આપો.
પપ્પાને આપીશ ને?
મમ્મા તને ખવડાવે, ઓકે? પેલા મમ્મા તને ખવડાવે. આ
મૈયાને આપો, મૈયાને આપો. હા, એક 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 એક. હવે મને એમ દીદીને આપો તો
હવે મમ ખાઈએ ને, એકલા એકલા આપી દો.
આમ ડેડીને આપજો, ડેડીને ડેડીને ડેડીને.
ડેડી ડેડી ડેડી.
લે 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 કરો બસ હવે.
બસ બસ બસ. તો અમે છીએ આજે મેડ ઓવર ગ્રીલ્સ.
પોતાના દસ ટકા, નેવું ટકા જ્યાં ડીમેટ હતું એને.
હા, જો તો અંદર શું છે?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ છે, જો તો. હા, પણ જોઈ લે તો તને દે. આઈસ્ક્રીમ ખાવું છે તારે? હે, તો પેલા જો તો દે.
કે એટલે ન મજા આવે, એકલે એકલે જોતી જ મજા આવે.
આ મામુની ગિફ્ટ છે. મામુને ખુદને ચોકલેટ ભાવે એટલે ચોકલેટ. અને આવા ક્યાંક નાનું એ સતાડી દીધું છે. આ આવ્યો તો પેન્સિલનો સેટ, કલર ને બધાનો. એ નાનું વંશિકા બગાડતી હતી ને તો નાનું ક્યાંક મૂકી દીધું. જો જો આ આવ્યું છે વંશિકાનું ગિફ્ટ. એના માસી લઈ આવ્યા, વૈશાલી માસી, અને અમે મમ્મા દીકરાએ ગોઠવીએ દીધું. જો, thank you Vaishali માસી. આ છે મારી વંશિકાનો વોર્ડરોબ. નવા નવા જૂના જૂના બધા કપા મૂકી દીધા ને. અને આ છે વંશિકાના ચાચી અને ચાચુ તરફથી ગિફ્ટ. મસ્ત મસ્ત pink floor frock. Thank you ચાચી ચાચુ.